ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં સજા ભોગવી રહેલા માફિયા અને પૂર્વ ધારાસભ્ય મુખ્તાર અંસારીનું કાર્ડિયાક એરેસ્ટથી મોત થયું છે. મુખ્તારને ઉલટી થયા બાદ તે બેહોશ થઈ ગયો હતો. ત્યારબાદ તેને તુરંત રાની દુર્ગાવતી મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વોર્ડમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે નવ ડોક્ટરની ટીમે પણ ઘણા પ્રયાસો કરવા છતાં તેનું કાર્ડિયાક એરેસ્ટથી મોત થયું છે. તો બીજી તરફ મંગળવારે પરિવારજનોએ મુખ્તારને ધીમું ઝેર આપતા હોવાનો જેલ તંત્ર પર આક્ષેપ કર્યો હતો. આ ઉપરાંત મુખ્તારે પણ પોતાને ધીમું ઝેર આપતા હોવાનો જેલ વહીવટી તંત્ર પર આક્ષેપ કર્યો. તો અગાઉ મંગળવારે પણ તેની તબિયત લથડતા રાની દુર્ગાવતી મેડિકલ કોલેજમાં ભરતી કરવામાં આવ્યો હતો. તેને સ્ટૂલ સિસ્ટમની સમસ્યા હતી અને તેને આઈસીયુમાં રાખી 14 કલાક સારવાર કરવામાં આવી હતી. મહત્વનું છે કે મુખ્તારના મોત બાદ બાંદામાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. લખનઉ, કાનપુરથી લઈને મઉ, ગાઝીપુર તમામ જિલ્લાના પોલીસ અધિકારીઓને સુરક્ષા વધારવા આદેશ અપાયો છે. સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ ફોર્સ તૈનાત કરવા અને પેટ્રોલિંગ વધારવા આદેશ આપી દેવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.